મારી રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશી સુખડી, God Papdi, જે તમે કહેતા હો. આજે આપણે જોશી એને પરફેક્ટ માપ સાથે God Papdi સુખડી છે છોકરાઓને બનાવીને કેવી રીતે આપી શકાય, તો છોકરાઓ છે એ બહારની મીઠાઈ પણ ભૂલી જશે આવી રીતે જો તમે એને સુખડી બનાવીને આપશો તો. સૌપ્રથમ મેં અહીંયા કઢાઈ લઈ લીધી છે. આપણે ગેસ ચાલુ કરીએ. માપ એક યાદ રાખવાનું, કોઈ પણ એક વાટકી અથવા આવી રીતે કોઈ પણ એક કપનો માપ સેટ કરી લેવાનું. અડધી વાટકી ઘી, જ્યારે એક વાટકી ઘઉંનો લોટ તમે લો ત્યારે એની સાથે એનું અડધું ઘી, એટલે કે એક વાટકી લ્યો તો એ અડધી વાટકી ઘી તમારે એમાં એડ કરવાનું. આ રીતે આ પરફેક્ટ માપ છે. ઘી ગરમ થાય એટલે આપણે એમાં એક વાટકી ઘઉંનો લોટ સેટ કરી દઈશું. આ મેં ઘરે બનાવેલું ઘી છે. ઘીની રેસિપી, ઘી કેમ બનાવવું મલાઈમાંથી, એ પણ હું તમને જરૂર શેર કરીશ. ઘી ગરમ થાય એટલે આપણે એમાં એ જ વાટકીથી, મેં જે કપ હતો એ જ કપના મેઝરમેન્ટ પ્રમાણે મેં અહીંયા એક એક કપ ભરીને લોટ લીધો છે. આ જ મેઝરમેન્ટ રાખવાનું. ધારો કે તમારે બે વાટકી બે કપ ઘઉંનો લોટ લીધો હોય, તમે વધારે સુખડી બનાવી હોય તો એની સામે તમારે એક વાટકી આખો ઘી લેવાનો. અહીંયા મેં એક કપ ઘઉંનો લોટ લીધો છે એટલે મેં અડધી વાટકી ઘી લીધી છે. હવે ધીમા તાપે અથવા તો મીડિયમ ફ્લેમ ઉપર શેકવાનું. આ રીતે લોટને શેકતું જવાનું. એનો કલર ચેન્જ થાય અને સરસ મજાની સુગંધ ના આવવા માંડે ત્યાં સુધી આપણે લોટને શેકવાનો. આ રીતે લોટને શેકવાનો જ્યાં સુધી થોડું ઘટ ન થાય, જ્યાં સુધી સરસ મજાની સુગંધ ના આવવા માંડે. અને ગોળ આપણે એમાં છેલ્લે ગેસની ફ્લેમ ઓફ કરીને પછી એડ કરવાનો. આ રીતે હલાવતા રહેવાનું એટલે નીચે ચોંટી ના જાય.
હેલ્ધી ફૂડ તરીકે અને તમે મહુડીનું નામ સાંભળ્યું હશે, ત્યાંની સુખડી છે ખૂબ જ સારી કહેવાય છે, પ્રસાદમાં જે આપે છે. તો આપણે એવી જ રીતે પરફેક્ટ માપ લઈને જો આવી રીતે બનાવીએ તો આપણી પણ એવી જ થાય, સરસ પોચી, એકદમ સોફ્ટ, છોકરાઓ પણ ખાઈ શકે, મોટી ઉંમરના પણ ખાઈ શકે. લોટ સરસ એકદમ શેકાઈ ગયો છે અને સુગંધ પણ સારી આવવા માંડી છે. હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી અને એમાં ગોળ છે એ નાખી દઈશું. આ રીતે આપણે એમાં ગોળ મિક્સ કરી દીધો છે. જરૂર લાગે તો થોડું વધારે તમારા ટેસ્ટ મુજબ તમે ગોળ એડ કરી શકો. વધારે મીઠું ખાતા હો તો એ પ્રમાણે ગોળ લેવાનો. અને હવે આપણે આને કોઈ પણ ગ્રીસ કરેલી ઘીની પ્લેટ હોય એમાં આપણે આને પાથરીએ. આ રીતે મેં અહીંયા એક પ્લેટ છે ને ઘીથી ગ્રીસ કરી લીધી છે. આ રીતે આ બધું જે ગોળ પાપડીનું મિક્સચર છે બધું આપણે આમાં એડ કરી દઈએ. પછી એના રીતે પાથરી દેવાનું. આ પરફેક્ટ માપ છે. આવી રીતે તમે બનાવશો તો તમારી સરસ એકદમ પોચી બનશે ગોળ. હવે આપણે આને બદામ પિસ્તાની કતરણથી ગાર્નિશ કરી લઈશું. એમને પણ તમે ખાઈ શકો, આ સ્ટેપ સ્કીપ પણ કરી શકો, પણ છોકરાઓને આવું કંઈક ડેકોરેટ કરેલું હોય તો એ ખાશે પણ ખરા ને હોશે હોશે ખાઈ લે. આ રીતે તો ઠંડુ થાય એટલે આના પીસીસ કરી લેવાના. તો તૈયાર છે સુખડી ગોળ પાપડી. જો આવા જ પરફેક્ટ માપ સાથે તમે પણ બનાવશો તો તમારી પણ ખૂબ જ સરસ થશે. તો મને તમે કમેન્ટ કરીને જરૂર કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. વધુ એક નવા વિડીયો સાથે મારી રસોઈમાં ફરીથી મળીશું. ત્યાં સુધી thank you.